નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં શાળાએ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યું, રોકાણકારો બનેવીનું અપહરણ કરી લઈ ગયા. દુબઈ રહેતો સાળો ક્રિપ્ટોકરન્સીમાં સમાજના લોકો પાસે રોકાણ કરાવ્યું હતું. અંકલેશ્વરમાં આવેલા બનેવીને સુરેન્દ્રનગરથી આવેલ સમાજના લોકો અપહરણ કરી લઈ ગયા. અન્ય ચાર ઈસમોને પરિવારે રોકી રાખી પોલીસના હવાલે કર્યા. અંકલેશ્વરમાં શાળાએ સમાજના લોકોને ક્રિપ્ટોકરન્સીના રોકાણ કરાવ્યું હતું, ત્યારે સુરેન્દ્રનગરથી આવેલ સમાજના રોકાણકારો રોકાણ કરેલા રૂપિયા પરત કઢાવવા માટે શાળાના ઘરે આવેલા બનેવીનું અપહરણ કરી લઈ ગયા હતા. જો કે અન્ય ચાર શખ્સોએ પરિવારજનોને રોકી રાખી શહેર પોલીસના હવાલે કર્યા હતા. પોલીસ સૂત્રે આ માહિતી મુજબ અંકલેશ્વર રેલવે સ્ટેશન ગોદી રોડ વિસ્તારમાં આવેલ મિતા એપાર્ટમેન્ટમાં રહેતા ઇમરાનભાઈ મુલતાની પરિવાર સાથે રહે છે. તેમના મોટાભાઈ ફિરોઝ દુબઈમાં રહે છે. જે ફિરોઝ અને તેમના બનેવી અમિતભાઈ ક્રિપ્ટોકરન્સીમાં કામ કરે છે. જે ક્રિપ્ટોકરન્સીમાં સમાજના અન્ય લોકોનું રોકાણ કરાવ્યું હતું. તેમના બનેવી અમિત 23 જાન્યુઆરીના રોજ ઘરે આવ્યા હતા અને રાત્રે રોકાણ કર્યું હતું. જે અન્ય લોકોએ રોકાણ કરેલા રૂપિયા પરત કઢાવવા માટે મધ્યરાત્રિના અરસામાં તેમના ઘરે સુરેન્દ્રનગરના સમાજના મુન્નાભાઈ સિપાઈ, મોહસિન મુલતાની, આસિફ મુલતાની, કાદર મુલતાની અને રાજકોટના ઇમ્તિયાઝ મુલતાની તેમજ અમદાવાદના ઇકરામ પઠાણ તેમના ઘરે બલેનો કાર લઈ આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. જે સાંભળી ઇમરાન મુલતાની અને તેના બનેવી અમિતભાઈએ દરવાજો ખોલ્યો હતો. તે દરમિયાન મુન્ના સિપાઈ, મોહસિન મુલતાની સહિતના અન્ય લોકો તેમના બનાવીને જણાવ્યું હતું કે જે સમાજના લોકોએ રૂપિયા ફિરોઝ થકી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યા છે તે પાછા આપી દે. જે સાંભળી અમિતભાઈ, મેં કોઈ સમાજના રૂપિયા ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યા નથી, બધું રોકાણ ફિરોઝે કર્યું છે, તમે ફિરોઝ પાસે માંગો કહેતા મોહસિન અને મુન્ના સિપાઈએ અમિતભાઈને કારમાં બેસાડી લઈ ફરાર થઈ ગયા હતા. દરમિયાન ઇમરાનભાઈ અને તેના પરિવારજનોએ અન્ય શખ્સો કારમાં બેસવા જતા આસિફ મુલતાની, કાદર મુલતાની, ઇમ્તિયાઝ મુલતાની અને ઇકરામ પઠાણને રોકી રાખી અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરતા શહેર પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને ચારેયને પોલીસને હવાલે કર્યા હતા. ઘટના અંગે ઇમરાન મુલતાની દ્વારા શહેર પોલીસ મથકે તેના બનેવી અમિત મુલતાનીના અપહરણની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આસિફ મુલતાની, કાદર મુલતાની, ઇમ્તિયાઝ મુલતાની અને ઇકરામ પઠાણની ધરપકડ કરી હતી. જ્યારે મુન્ના સિપાઈ અને આસિફ મુલતાનીને વોન્ટેડ જાહેર કર્યા હતા અને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરી અમિત મુલતાનીને છોડવા માટે તજવીજ હાથ ધરી હતી.
જંબુસર તાલુકામાં અનેક ઈંટના ભઠ્ઠાઓ આવેલા છે, જેમાં કેટલાક ઈંટના ભઠ્ઠાઓ ઉપર પરપ્રાંતિયો મજૂરી અર્થે આવતા હોય છે, ત્યારે ભઠ્ઠાના સંચાલકો દ્વારા મજૂરોને માર માર્યા અંગેના અહેવાલ સપાટી પર આવ્યા છે. જંબુસર પંથકમાં આવેલ વીઆઈપી ઈંટના ભઠ્ઠાઓ ઉપર છત્તીસગઢના મજૂરો ઉપર અત્યાચાર થતાની વાત પકડી રહેલા મજૂરોએ પોતાની આપવીતી વર્ણવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર જંબુસર તાલુકાના એક ગામમાં વીઆઈપી ઈંટના ભઠ્ઠાના સંચાલક નામે ઇમરાન શેઠ તેમજ સફાકત ખાન દ્વારા ભઠ્ઠાની ઓફિસમાં બોલાવી મારઝૂડ કર્યા હોવાનો આક્ષેપ મજૂરોએ કર્યો છે. પરપ્રાંતીય મજૂરો દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જતાં સ્થાનિક પોલીસે ફરિયાદ ન લેવાના પણ આક્ષેપ કર્યા છે. ભોગ બની રહેલા મજૂરોએ વળતરની વાત પકડી હોવાની વિગતો સપાટી પર આવી છે.
आप इधर कहाँ पे आए थे?
वीआईपी भट्टे पे काम करने।
क्या कौन सा काम करने आए थे?
ईंट थापने।
अच्छा, मालिक का नाम क्या है?
इमरान।
तो क्या हुआ आपके साथ?
ऑफिस में बुलाया और मारा।
किसको मारा?
मेरे को मारा और मेरे लड़की को फेंका।
ऐसा है। क्या नाम है मालिक का?
इमरान और सफाकत।
भट्टे का नाम क्या है?
वीआईपी।
ये
मार्क नंबर स्टार।
ईंट का नंबर क्या है?
स्टार।
और भट्टे पे हम लोग ईटा भट्टे में काम करने आए हैं, जो कि हम लोग छत्तीसगढ़ से हैं और छत्तीसगढ़ से यहाँ काम करने के लिए आए हैं। और हमारा जो ठेकेदार है वो लेके आया था हमको, उसका नाम सुखसागर भारद्वाज है। और ला के यहाँ ऐसे तो भट्टा पहले ठीक था, लेकिन अभी कुछ लोगों का तबीयत खराब होने के बाद मिट्टी नहीं भिगा पाए और मिट्टी ना भिगाने के बाद हमको ऑफिस में बुलाया गया। ऑफिस में बुलाने के बाद एक लड़का जो ये है, अब इसको धक्का मुक्की करने लगा। फिर हम लोग बोले कि धक्का मुक्की क्यों कर रहे हो? फिर इसको ऑफिस के अंदर ले जाके मारने लगा इसको।
किसने मारा आपको?
तो सफाकत नाम है उसका और इमरान सेठ नाम है।
भट्टे का नाम क्या है?
भट्टे का नाम वीआईपी भट्टा। अब इसको मारने लगा, फिर सभी लोग बोले कि क्यों मार रहे हो, फिर गाली गलौज करने लगा और अभी मार रहे हैं और रात में तुम लोगों को जला देंगे, मार देंगे, ऐसा धमकी देने लगा। फिर भट्टा छोड़ के हम लोग यहाँ आए हैं और केस करने के लिए हम लोग यहाँ आए थे कि सर हमको धमकी मिला है, मार मार पड़ेगा ऐसा करके गांव से 10-12 लौंडे लगा के सबको मारेंगे ऐसा बोल रहे थे। अब यहाँ थाना में आए, थाना वाले को हम लोगों को वहाँ आधा घंटा बैठा दिया। आधा घंटा बैठाने के बाद कोई कुछ भी नहीं हुआ और लेडीज लोग गए थाना के अंदर, फिर उसके बाद सभी को भगा दिया गया।
અંકલેશ્વર પરિવાર ઉપરના રૂમમાં સૂતો હતો અને નીચે તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સુરતી ભાગોળ વિસ્તારમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા લઈને ચોર ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તપાસ આરંભી હતી. અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં બહુચરાજીની વાવ પાસે સવિતાબેન રહે છે. ગત રાત્રિના તેઓ નીચે મુખ્ય દરવાજાનું તાળું મારી ઉપરના રૂમમાં નિત્યક્રમ મુજબ સૂવા માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ મોડી રાત્રિના નીચેના બંધ મકાનના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ તિજોરી અને કબાટોમાં ખાખા ખોડા કરી 5000 રૂપિયા રોકડા, સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી સહિત સોના ચાંદીના દાગીના લઈ ચોરો ફરાર થઈ ગયા હતા. સવારે તેઓ નીચે આવતા ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. આ અંગે ત્વરિત અસરથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. સ્થળ તપાસ કરી સવિતાબેનની ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી હતી. સવિતાબેને જણાવ્યા અનુસાર અંદાજે 1 લાખ કરતાં વધુની મત્તા પર તસ્કરો હાથફેરો કરી ગયા હોવાનું જણાવ્યું હતું.
હા, 2-2:30 વાગે આવું થઈ ગયું ઘરમાં. તો સવારે જોયું ને તો બધું નીચે પડેલું હતું.
તમે ક્યાં હતા?
અમે ઉપર હતા.
શું શું ચોરી થઈ છે?
સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી ને કડીઓ ને 5,000.
પોલીસને જાણ કરી છે?
હા.
પોલીસ આવીને ગઈ?
હા, ગયા. ફોટા ને એવું બધું પાડીને ગયા.
તમને કેવી રીતના ખબર પડી?
આ સવારમાં છોકરો કોલેજ જવા સારું નીચે ઉતાર્યા ને તો બહારથી બી આંકડો મારેલો હતો. પછી પાળી પર ચડાવ્યો ને આંકડો એવું ખોલાવ્યો.
કેટલા રૂપિયાનું અંદાજિત તમારું વસ્તુ ગયું છે?
1.5 લાખ.
અંકલેશ્વરના નીલકંઠ વિલા સોસાયટીમાં તસ્કર ગેંગ ત્રાટકી હતી. જોકે તસ્કરોએ સોસાયટીમાં આટાફેરા માર્યા બાદ ઊભી પૂંછડીએ ભાગવાનો વારો આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જેમાં 7 જેટલા તસ્કરો ભાગતા નજરે પડ્યા હતા. ઘટનાનો સીસીટીવી વાયરલ થતા મામલો સામે આવ્યો હતો. અંકલેશ્વર શહેરમાં પુનઃ તસ્કરોએ સક્રિય બનતા શહેરના છેવાડે આવેલ સોસાયટી વિસ્તારમાં આવેલા મકાનને નિશાન બનાવી રહ્યા છે. ગતરોજ અંકલેશ્વર શહેરની જૂના દીવા ગામને અડીને આવેલ નીલકંઠ વિલા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોસાયટીના પાછળના ભાગથી 7 જેટલા તસ્કરો સોસાયટીમાં પ્રવેશ્યા હતા અને બંધ ઘરને શોધી રહ્યા હતા. દરમિયાન અચાનક રહીશો જાગી જતા તસ્કરોએ વિલા મોઢે ઊભી પૂંછડીએ ભાગવાની ફરજ પડી હતી. સમગ્ર ઘટના સોસાયટીના એક મકાનમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જેમાં લપાતા છુપાતા ગાડીના ઓથે સંતાઈને ચોરી કરવાની તક શોધતા તસ્કરો નજરે પડ્યા હતા. દરમિયાન પહેલા ગયેલા તસ્કરો અચાનક ભાગતા આવતા તેમની સાથે અન્ય તસ્કરોએ પણ ભાગવું પડ્યું હતું. એક પછી એક 7 જેટલા તસ્કરો સીસીટીવી કેમેરામાં ભાગતા કેદ થઈ જવા પામ્યા હતા. ઘટનાની સવારે સીસીટીવી બહાર આવતા મામલો સામે આવ્યો હતો, જે સીસીટીવી શહેર એ ડિવિઝન પોલીસ મથકને પણ પહોંચાડતા પોલીસ સ્થળ તપાસ શરૂ કરી સોસાયટીના રહીશોનો સંપર્ક કરી વધુ વિગતો મેળવવાની તજવીજ શરૂ કરી હતી. જોકે સોસાયટીમાં ચોરી ન થતાં આ બાબતે હાલ કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. અંકલેશ્વરના મોદીનગર વિસ્તાર નજીક બે મોટરસાયકલ વચ્ચે ફિલ્મી દ્રશ્યો જેવો અકસ્માત સર્જાયો હતો. એક બાઇક સવાર રસ્તો ક્રોસ કરતા સામેથી આવી રહેલા બાઇક ચાલકે ધડાકાભેર અકસ્માત સર્જ્યો હતો અને બંને બાઇક સવાર 15 ફૂટ હવામાં ફંગોળાયા હતા. ઘટનાના પગલે બંને મોટરસાયકલ ઉપર સવાર 4 લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અકસ્માતમાં સીસીટીવી વિડીયો વાયરલ થયા છે. અંકલેશ્વર શહેરના વસ્તુપૂજ્ય રેસિડેન્સીમાં રહેતા પપ્પુ માંગીલાલ સુથાર તેઓ અને પત્ની સુમિત્રા સુથાર અને તેમનો પુત્ર નમન સાથે 22મી જાન્યુઆરીમાં શહેરમાં નીકળેલ ભગવાન શ્રી રામની શોભાયાત્રા જોઈને 9 વાગ્યાના અરસામાં ઘરે પરત આવતા હતા. તે વેળા વળાંક લઈ રહ્યા હતા. આ સમયે એક મોટરસાયકલ ચાલક સામેથી પૂરપાટ ઝડપે આવી વળાંક લઈ રહેલા પપ્પુભાઈની મોટરસાયકલ સાથે ધડાકાભેર અથડાવી હતી, જેમાં તેઓ હવામાં ફંગોળાઈ બંને બાઇક પર સવાર 5 લોકો માર્ગ પર પટકાયા હતા. અકસ્માતમાં બંને બાઇકનો ખુરદો બોલી ગયો હતો. અકસ્માત સર્જાતા પપ્પુભાઈ, તેમના પત્ની સુમિત્રાબેન અને પુત્ર નમન માર્ગ પર જ બેભાન થઈ ગયા હતા, જ્યારે બાઇક સવાર અને તેની પાછળ સવાર શખ્સને પણ ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં પપ્પુભાઈ, તેમના પત્ની સુમિત્રાબેન અને પુત્ર નમનને વધુ સારવાર અર્થે બરોડા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં મોટરસાયકલ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જોકે આજે જ આ અકસ્માતના સીસીટીવી વાયરલ થયા છે. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીનવાલા તથા એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરપાલિકાના પદાધિકારીઓ વિવિધ રમતોમાં જોડાયા હતા. સ્વામી વિવેકાનંદજી ગુજરાત રાજ્ય યુવા બોર્ડ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા સ્વામી વિવેકાનંદજી જન્મજયંતિને રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું શાળા અને કોલેજોમાં પ્રાચીન રમતોની વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે અને મોબાઈલ અને ટેલિવિઝનથી શરીરને થતા નુકસાન થકી પ્રવૃત્તિ છોડી મેદાનમાં જઈ આ રમતો રમે અને પોતાની શારીરિક શક્તિનો વિકાસ થાય તે માટે આ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ અંકલેશ્વર દ્વારા નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે જીનવાલા હાઈસ્કૂલના પટાંગણ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રસ્સા ખેંચ, ગીલ્લી દંડા, સંગીત ખુરશી, સતોડિયું, લંગડી, લીંબુ ચમચી જેવી પરંપરાગત પ્રાચીન રમતોની હરીફાઈ રાખવામાં આવી હતી. આ રમતોત્સવમાં પાલિકા સંચાલિત જીનવાલા હાઈસ્કૂલ, એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ આ વિવિધ પ્રાચીન રમતોમાં ભાગ લીધો હતો. આ રમતોમાં હાઈસ્કૂલના શિક્ષકો અને નગરપાલિકાના પદાધિકારીઓ પણ જોડાયા હતા. આ પ્રસંગે નગર માધ્યમિક શાળાના ચેરમેન વિરલબેન મકવાણા, સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ અંકલેશ્વરના સંયોજક રોશન પટેલ, કાર્તિક પટેલ, રોનક પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકાના સભ્યો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન ઈએન જીનવાલા સ્કૂલ ખાતે રાખવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ, શિક્ષકગણોએ, મહેમાનશ્રીએ, આચાર્યશ્રીએ ખૂબ ઉત્સાહભેર આમાં ભાગ લીધો છે. ગુજરાત સરકાર પ્રાચીન સંસ્કૃતિની, પ્રાચીન રમતોની ચિંતા કરી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ ખાસ કરીને મોબાઈલની દુનિયામાંથી બહાર નીકળી પ્રાચીન રમતોને માણે તે માટે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડે ખાસ કરીને પ્રાચીન રમતોત્સવ પર ધ્યાન આપ્યું છે અને વિદ્યાર્થીઓ એને ખૂબ જ માણી રહ્યા છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખના જન્મદિવસ નિમિત્તે વાવ ગામની પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષણની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમના શુભેચ્છકો હાજર રહ્યા હતા. દરેક વ્યક્તિના જીવનમાં જન્મદિવસનું વિશેષ મહત્વ રહેલું છે. જન્મદિવસ નિમિત્તે દરેક વ્યક્તિ પોતાની યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય પણ કરતો હોય છે. ત્યારે આવા જ વાગરા તાલુકાના અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખના સંજય માધવભાઈ રાઠોડે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. સંજય રાઠોડે વાગરા તાલુકામાં આવેલ વાવ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટ તૈયાર કરી તેનું આ શાળાના વિદ્યાર્થીઓને વિતરણ કર્યું હતું, જેમાં તેમના ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારા જન્મદિવસ નિમિત્તે આ વાવ ગામના છોકરાઓને નોટબુકનું વિતરણ કરું છું. હું એવું ઈચ્છું છું કે જેવી રીતે આવું નોટબુકનું વિતરણ હું બી કરું, એ રીતને દરેક જણ આ રીતનું બર્થડે વિશ કરે.
ભરૂચ જિલ્લામાંથી નાબાર્ડ દ્વારા જિલ્લામાંથી એકમાત્ર અંકલેશ્વર તાલુકાના નાંગલ ગામના ખેડૂતલક્ષી સહકારી મંડળીના સેક્રેટરી દલસુખભાઈ પટેલની પસંદગી કરી ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક મારફતે દિલ્હી ખાતે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં સામેલ થવા આમંત્રણ આપવામાં આવતા સહકારી મંડળીના સેક્રેટરી આલમમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. કેન્દ્રીય સહકાર મંત્રાલય દ્વારા દેશની સહકારી મંડળીઓને ઓનલાઈન થાય તે માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ઓનલાઈન પ્રક્રિયા અંતર્ગત ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના નાંગલ ગામના ખેડૂતલક્ષી સહકારી મંડળીના સેક્રેટરી તરીકે ફરજ બજાવતા અને નાંગલ ગામના વતની દલસુખભાઈ પટેલે કેન્દ્રીય સહકાર મંત્રાલયના નિર્દેશ અનુસાર ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરના એકમાત્ર નાંગલ ગામની સહકારી મંડળી પ્રથમ ઓનલાઈન થઈ હતી, ત્યારે આ સંદર્ભે નાબાર્ડ દ્વારા જિલ્લાની પ્રથમ ઓનલાઈન મંડળી નાંગલના ખેડૂતલક્ષી સહકારી મંડળીના સેક્રેટરી દલસુખભાઈ પટેલને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક મારફતે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગ લેવા આમંત્રણ પાઠવવામાં આવતા વિવિધ મંડળીના સેક્રેટરીઓએ શુભેચ્છા પાઠવી હતી.
અને નાંગલ ગામની સહકારી મંડળીમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. નાબાર્ડ તથા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા તારીખ 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે દિલ્હી મુકામે પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં મને આમંત્રિત કરવામાં આવ્યો છે. તેમજ ભરૂચ જિલ્લામાં સહકારી મંડળીઓના સેક્રેટરીઓમાં એકમાત્ર મારો નાબાર્ડ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા પસંદગી કરવામાં આવી છે. તે બદલ હું નાબાર્ડ તથા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકનો આભાર માનું છું.
અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામ નજીક તપોવન આશ્રમમાં નર્મદા નદીને કિનારે પાણીમાં તરતી હાલતમાં એક અજાણી મહિલાનો મૃતદેહ નજરે પડ્યો હતો. સ્થાનિક ગ્રામજનો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા તેમની ટીમ સાથે સ્થળ પર આવી પહોંચ્યા હતા અને અજાણી સ્ત્રીનો મૃતદેહ પાણીમાંથી તરતી હાલતમાં જોવાતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવી મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. મૃતક મહિલા કોણ છે તેની ઓળખ છતી કરવા પોલીસ દ્વારા તાજેતરમાં જિલ્લામાંથી ગુમ થયેલી મહિલા તેમજ અન્ય જિલ્લામાંથી ગુમ થયેલી મહિલાઓની માહિતી મેળવવાની કવાયત શરૂ કરવામાં આવી છે. વાગરા તાલુકાના જોલવા ગામમાં વર્ષ 2023ની 21મી ઓક્ટોબરના રોજ ગામના પાદરે બાકડા ઉપર ગામના મોહમ્મદ આરિફ મુનાવર હુસેન સૈયદ, ઇલિયાસ મુસાભાઈ પટેલ, નટવર લક્ષ્મણભાઈ પ્રજાપતિ, મહેન્દ્રસિંહ ભગવાન ડોડિયા, ભૂપત માધવસિંહ પરમાર, ભીમા ઈશ્વરભાઈ પ્રજાપતિ અને જુબેર યુસુફ પટેલ બેસીને વાતચીત કરી રહ્યા હતા. આ સમયે ગામના કોંગી આગેવાન સુલેમાન પટેલના કહેવાથી સફીક પટેલ અને મોહમ્મદ સિંધી અને અયુબ સિંધી સાથે અન્ય ઈસમો ઇકો કારમાં આવી સફીકે ઇલિયાસ પટેલ પર લાકડી અને ડાંગ વડે હુમલો કરી માર મારી ધીંગાણું સર્જી ભાગી ગયા હતા. આ બાબતે દહેજ પોલીસ રાયોટિંગ અને હત્યાની કોશિશ સાથેની કલમો નોંધીને ગુનો દાખલ કર્યો હતો, જેમાં પોલીસે અગાઉ સફીક પટેલ અને મોહમ્મદ સિંધી અને અયુબ સિંધી સાથે અન્ય ઈસમોને ઝડપી પાડ્યા હતા. ત્યારે આ ગુનામાં કાવતરું રચનાર સુલેમાન પટેલ છેલ્લા 3 મહિનાથી પોલીસ પકડથી ભાગતો ફરતો હતો. જોકે આ મામલે એલસીબી પીએસઆઈ પીએમ વાળા અને તેમની ટીમને માહિતી મળી હતી કે સુલેમાન પટેલ વડોદરા શહેર રેલવે સ્ટેશન પાસે આવેલ સ્કાયલાઇટ હોટલમાં રોકાયો છે. આ માહિતીના આધારે એલસીબી ટીમે દરોડા પાડી હોટલ પર તપાસ કરી 3 મહિનાથી ભાગેડુ આરોપી સુલેમાન પટેલને ઝડપી પાડ્યો હતો. આ મામલે પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે.
એલસીબી ટીમે ગઈકાલે બાતમી હકીકત મેળવેલી કે આ જે આરોપી છે સુલેમાન મુસા પટેલ, એ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી સ્કાયલાઇટ હોટલમાં છુપાયેલા છે. તો એલસીબીએ ભરૂચની એલસીબી ટીમે પીએસઆઈ પીએમ વાળાની રાહબરી હેઠળ રાત્રિના સમયે છાપો મારતા આ આરોપી મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો, આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એને કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં શાળાએ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યું, રોકાણકારો બનેવીનું અપહરણ કરી લઈ ગયા. દુબઈ રહેતો સાળો ક્રિપ્ટોકરન્સીમાં સમાજના લોકો પાસે રોકાણ કરાવ્યું હતું. અંકલેશ્વરમાં આવેલા બનેવીને સુરેન્દ્રનગરથી આવેલ સમાજના લોકો અપહરણ કરી લઈ ગયા. અન્ય ચાર ઈસમોને પરિવારે રોકી રાખી પોલીસના હવાલે કર્યા. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.